છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, વ્યારા, બારડોલી અને વલસાડના ઉપરવાસમાં વસતા તમામ ગુજરાતીઓને વિનંતી કરવાનું મારા કામને ભારણને કારણે કરી શક્યો નથી. રાહુલજી આ ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગઈકાલે પહોંચી ગયા છે. આજે દાહોદ થઈ, પીપલોદ થઈ, ગોધરા, હાલોલ કાલોલ થઈને પાવાગઢને પાવાગઢથી આજે રાત્રે જાંબુઘોડાના નજીકના ગામમાં રાતવાસો કરવાના છે અને આવતીકાલે સવારે બોડેલીમાં અલીપુરા ચોકડી પાસે મિટિંગ છે, ઢોકલિયા પોઈન્ટ પર પણ મિટિંગ છે, આગળ મોડાસરમાં છે, વાસના ચોકડી પાસે છે, નસવાડીમાં પણ કોર્નર મિટિંગ જેવું રાખ્યું છે ને ત્યાંથી દેવળિયા જવાના ને દેવળિયાથી અક્તેશ્વર જવાના. ત્યારે આ નજીકના ગામડાના તમામ કોંગ્રેસના યુવાન સાથીઓ, ખેડૂતો, બહેનો ને બધાને આ રેલીમાં પધારવા મારું હાર્દિક આમંત્રણ છે, નિમંત્રણ છે. સોરી, તમારે મને વહેલા કહેવાની જરૂર હતી, પણ હું મોડો પડ્યો છું. પણ મોડો તો મોડો, પણ મારા આ જે વિનંતી છે એને ધ્યાનમાં રાખીને સૌને પધારવા વિનંતી છે.